ખાજા ખાલી જ રહ્યા અમે બધા આગળ બે વાળા હોય તમારા છોકરાનું વાંધો નહીં આખી બસ ખાલી જાય છે પાંચ છત છ મારે મજા હોવ કોને મૂકવા હા ના ચાંગા નડિયાદ ચાંગા ભણે ને કેટલા જ ઉતરશે એટલે આપણે હા બધા વલતાડવાળા જોયા ને ભીડ આજે હાજરીની તો હોતી નથી અમારા બે છોકરા જો હોય બીજા કોઈ ના હોય આમાં આજે હાજરે જ બધા હવે ચાલુ છે ને ઉત્સવ હા પૂરું અમને એવું કશો કદી ભરાઈ ને આવશે પણ આ લોકો ખબર હોય ને તો ના કદી જતા રે પછી આથી ખાલી આવી વાંધો ના આવ્યો જાજો બધા ટિકિટ લઈ લેજે પાછો બંધ કરો દરવાજો હજી બંધ નહીં કર્યો પૂરો ધક્કો માર દે ધક્કો માર થઈ ગયો હા બસ બસ હા બસ હા એટલે ખેંચો જ પડે આ તો લોખો નો દરવાજો હજી કોઈ બાકી ના કે રહી ગયા મારી સોમનાથ હા આયા આયા એમને જવું લાગે વડતાલ સાળંગપુર ની આ તો વડતાલ વાળી છે જોર થી ધક્કો મારો સાળંગપુર બોટાદ વાળી નથી આ તો વડતાલ છે અમરેલી સોમનાથ વાળી છે ને એ નહીં જતી બીજી હવે આવશે